નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને કપાસની અંદર જે પંપની અંદર, દવાના પંપની અંદર જે વધારાની દવા બીજી રહી ચૂકી હોય છે અને એના કારણે કપાસમાં કઈ સાઈડ ઇફેક્ટ આવે છે તેના વિશે બતાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે તમે આ જોઈ શકો છો કે આની અંદર એ બીજા પંપથી દવાનો છંટકાવ કર્યો છે કે જે નવો ફ્રેશ પંપ હતો, એનું તમે બાજ જોઈ શકો છો અને એના ફ્લોરિંગ પણ તમે જોઈ શકો છો અને એમાં અંદર આવેલી કેરીઓ પણ જોઈ શકો છો. હવે હું તમને થોડોક જે કપાસ જે આપણો ખરાબ થયો છે એ ઉગારાની જે દવા હતી એ ઉગારાના દવાની અંદર ખરાબ પંપ આવી જવાથી જે તકલીફ થઈ છે એ હું તમને બતાવવાનો પ્રયાસ પ્રયત્ન કરીશ. તો મિત્રો, તમારે પણ જો કોઈ તમે કપાસની અંદર દવાનો છંટકાવ કરો છો તો તેની અંદર ખાસ ધ્યાન એ રાખવાનું આવે છે કે જે દવાનો પંપ છે એ ત્રણ વાર ગરમ પાણી, યુરિયા, મીઠું વગેરે નાખી અને તમારે પહેલાં ધોવો પડશે અને એ ધોયા બાદ જ તમારે કોઈ એની અંદર દવા જે તમારે નાખવી છે કપાસના વિકાસની તો પછી જ તમે નાખી શકો છો. કેમ કે અવારનવાર તમે જે પંપ ગમે તે ખેડૂતના ઉપયોગ કરો છો તેને કઈ દવા અંદર નાખી હોય છે અને કયા પાકમાં નાખી હોય છે એ આપણને ખ્યાલ હોતો નથી અને પરિણામે તમારે કપાસની વૃદ્ધિ અટકી જાય છે અને ક્યાંક કપાસ બળી પણ જાય છે. તો હું તમને એ બતાવવાનો પ્રયાસ કરીશ કે એ જે પંપની અંદર ખરાબ આવી ગઈ હતી દવા એના દ્વારા શું થાય છે. જો આવી રીતે ફ્લોરિંગ કાળું પડવા માંડે છે અને કપાસની અંદર પૂરેપૂરો જે નવું જે બાજ આવ્યું છે એ કપાસ તમારો બળવા લાગે છે, એની સાઈડ ઇફેક્ટ છે. થોડી હું શરૂઆતના જે દવાના પંપના છંટકાવ અહીં કરેલા હતા ત્યાંથી હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પણ જો પૂરેપૂરો કપાસ બળ્યો છે અને નવું ફ્લોરિંગ હવે ચાલુ થયું છે. તો નવું ફ્લોરિંગ અને કપાસને રિકવર કઈ રીતે કર્યો એનું પણ હું તમને બતાવીશ. જો આ સંપૂર્ણ કપાસ આખો બળી ગયો છે કે અહીંયા દવાની વધારે અસર થઈ છે, તમે જોઈ શકો છો પૂરેપૂરો કપાસ અહીંયા જે છે એ જતો રહ્યો છે અને નવા ફ્લોરિંગને પણ એ ટકવા દે એમ નથી. જુઓ, એવી રીતે આ પૂરી બેથી ત્રણ જે ઓળો છે એ બધાની અંદર આ જ પરિસ્થિતિ નિર્માણ પામી છે. તો તમારે પણ ખેડૂત મિત્રો, જ્યારે પણ તમારા પાકને બચાવો છે તો અમે જે ભૂલ કરી છે એ ભૂલ તમે ના કરો એવી નમ્ર અપીલ છે. અને દવાના પ્રેશર પંપ જે છે એને ખાસ અચૂક ત્રણ વાર ગરમ પાણી, યુરિયા અને મીઠું નાખી અને ધોઈ અને પચીસથી ત્રીસ મિનિટ સુધી સુકાવા દઈ પછી જ તમે જે તમારા ફ્લોરિંગની દવા છે કે જે છે એ તમારે છાંટવાની રહેશે. તમે અહીંયા જોઈ શકો છો કમ્પ્લીટ કે દવાની અંદર જે સાઈડ ઇફેક્ટ આવી છે કપાસની, એ તમે જોઈ શકો છો. આ બાદનો બધો હરિયાળો કપાસ તમને દેખાઈ રહ્યો છે કે જે નવો પંપ લાવેલ હતો અને એ પંપથી છંટકાવ કર્યો, ત્યારબાદ પંપ થોડો ખરાબ થવાથી બીજા ખેડૂતનો આપણે પંપ લાવ્યા હતા અને એને સાદા પાણીથી ધોવ્યો અને કોઈ ખાસ ટેકનિકથી આપણે ધોયો નહીં અને એના કારણે આ પરિણામ આવ્યું છે. તો તમારે પણ આ કાળજી રાખવાની છે, કેમ કે વરસાદી વાતાવરણની અંદર પૂરતો તડકો ન મળવાથી એ કપાસનો છોડ કરમાઈ જાય છે અને વધુ એમાં નબળાઈ આવી શકે છે. તો આની અંદર રિકવરી માટે આપણે બલવાન દવાનો છંટકાવ કર્યો હતો, તો થોડો કપાસ આપણને રિકવર જોવા મળે છે. જે શરૂઆતના પંપ હતા એ શરૂઆતના પંપની ઓળો ગઈ છે, બાકીનો કપાસ છે. હવે જોઈએ કે આગળ ફ્લોરિંગ એનું કેવું રહે છે. વાતાવરણ ચોખ્ખું થાય, તડકો નીકાળે, ત્યારબાદ આપણને એ બધી જ ખબર પડશે. ત્યાં સુધી તો આપણે બસ આના ઉપર પ્રયોગ જ કરવાનો છે કે જ્યારે આવું કંઈક સાઈડ ઇફેક્ટ થાય છે દવાની ત્યારે આપણે કપાસને કઈ રીતે રિકવર કરી શકીએ.